તો ભાઈ જે કાંઈ બીમારી છે એની ઔષધિ છે જ, પણ આપણે એને ઓળખી નથી શકતા કે ઉઠલાના ને જે આપણે પ્રોબ્લેમ હોય ભાઈ, એ જૂના માણસોનું એવું કહેવાનું છે કે એ આનાથી ઓછા રહીએ એમ. તો જોવો ભાઈ, આની અટાણે સૂહી અને કાઢી નાખ્યો. જોવો, આ રીતે પાણી હારે વાટીને વધારે ખવડાવે બધાય, આપણે જોયું ત્યાં સુધી. જો આ રીતે આમ વાટે પાણી નાખીને ભાઈ, આ રીતે. રુદ્રને આ એક મહિના દીનો હતો તેદુનું આ પાવાનું ચાલુ છે. અને હલો મિત્રો, અટાણે વાગી ગયા છે બપોરના 11 અને આપણે આપણી બાજુમાં જંગલ છે, ત્યાં દેશી ઔષધિ ગોતવા આવ્યા છે. કેમ કે છોકરાઓને ભાઈ પેટમાં દુખતું હોય કે કાંઈ ઝાડા થયા હોય અને ભાઈ પશુને પણ હાલે. તો જોવો આ ઈંગોરિયા, કેમ કે અટાણે તો આ બધુંય ઓછું પીએ છે બધાય, પણ આપણને થોડાક ઘણા બધા આનાથી ફાયદા થયા છે ભાઈ. પેટમાં દુખાવાના, કબજિયાતના, ઘણી જાતમાં આ કામ આવે છે. અને એક આપણે મામાનો છોકરો છે અજાબભાઈ, મામાના છોકરાનો છોકરો છે, એને તો આનું બંધાણ છે એક જાતનું, કેમ કે આ ખાઈને તો જ એ હુવે. અને એટલું કડવાશ આવે કે ભાઈ આની ન પૂછો વાત તમે, એટલું કડવું આવે. આને ફોલવું પણ થોડુંક અઘરું થાય, એ પણ આપણે જોવું. અને ગાયું માટે પણ એકદમ ઉત્તમ આવે ભાઈ, કેમ કે એને ઝાડા થયા હોય, કોઈ આપણને ન્યા સુધીનું જાણવા જડ્યું કે આને કાંઈ ન હોય તોય ખવડાવાય. આપણે જે ઢોર ઉઠલે ચડી ગયું હોય એને પણ થોડોક ફાયદો થાય, એટલે આમ ઠંડુ પણ આવે. અને આને આપણે ઉતારીએ, એમાં જે ઉપર આવે એ એકદમ મીઠાશ આવે અને અંદર તોડીને કાઢીએ અને એ એકદમ કડવું આવે ભાઈ. તો હાલો આપણે અટાણે ઉતારી લઈએ. તો ભાઈ આ ઝાડવું રહ્યું એ એકદમ કાંટાવાળું આવે, કેમ કે બહુ ધ્યાન રાખવું પડે ભાઈ, તરત આનો કાંટો લાગી જાય. કેમ કે ભાઈ અટાણે આ બાજુમાં રોડને કાંઠે છે એટલે ઓછા છે, અહીંયા બધાય બહુ ઉતારવાવાળા આવે, કેમ કે ઘણાય ભાઈ બાળકો માટે અને ઢોર માટે એકદમ ઉત્તમ છે. તો આની ઉપલી સાલ રહી ભાઈ, જો આ સાલ રહી એ આપણે ઉખેડી, તો આની અંદર જે આ શિકાશ જેવું નીકળે એની ભાઈ મીઠાશ જોરદાર હોય. કેમ કે ભાઈ બજારમાં પણ આની કિંમત બહુ છે. આપણે જે લેવા ગયા તો એ આપણને ખબર પડી કે આની કિંમત શું છે એ. બાકી આ આપણી વંડી રહી, જોવો વંડીની સામે જ છે, ખાલી વંડી ટપી જાવ એટલે આ હિંગોરિયાના ઝાડવા જ છે. પણ આમાં અટાણે છે ઝાડવા મોટા, પણ ભાઈ કોક કોઈને જે તકલીફ હોય રોડને કાંઠે રહ્યા એટલે માણા ઉતારતા જાય, કેમ કે ઓછા ભાગે બધાયને ખબર છે ભાઈ. તો ભાઈ બહુ મોટી ઉંમરના હોય એને કોક કોકે કીધેલું હોય કે આ વસ્તુથી આ ફાયદો થાય, તો એ લેવા આવે છે. અને આપણે પણ આને થોડુંક ટેસ્ટ કરીએ ભાઈ, આની મીઠાઈ છે એકદમ જોરદાર આવે.
તો ભાઈ ખાટું અને મીઠું અને કડવું ત્રણ સ્વાદ આવે આમાં જુઓ. અને આ આપણે ગાયને ખવડાવીએ તો ભાઈ આ બધુંય સૂહી અને જે અંદરનો જે કડક માલ આવે, કડક ઠરિયો આવે એ કાઢી નાખે અને આ બધુંય સૂહી લે એ જોવાના. આ કાળું હોય આમણે જો, આ સૂહી અને એ કાઢી નાખે. અને આની અંદર જે આ ઠરિયા જેવું નીકળે એની અંદરથી એક ઝીણું અને ગોળ નીકળે, આપણે જે ઠેરી આવતી રમવાની એના જેવું જ આવે આમાં. તો એ પણ આપણે જોવું. અને ભાઈ આને શેકીને કાઢવાનું હોય, એમનેમ કાઢવું તો ભાઈ આ બહુ ભારે થઈ પડે, કેમ કે બહુ મારીએ તો સામું તડાકા કરતું હોય, આ ઘડીકમાં તૂટે પણ નહીં. એ પણ આપણે જોવું કે અંદરથી કેવું નીકળે. અને અંદરથી ભાઈ ઘણા વાટીને પણ પાય. અને આપણે જે મામાના છોકરાનો છોકરો રુદ્ર છે એને તો એવું વ્યસન છે કે ભાઈ એ આ ખાધા જ કરે, અને આપણે તો એક થોડુંક ખાઈએ તો પણ કડવું લાગે ભાઈ. એને ભાઈ આનું એક જ નામ આવડી ગયું કે મામ. તો આપણે એને આપવા જાહું તો એ પણ જોવું એ છોકરાને કેવું આનું વ્યસન છે એ પણ તમને બતાવે. જોજો. તો હાલો હવે આપણે ઉતારવા માંડીએ, એટલે જલ્દી આપણે ઉતારી અને જઈએ. તો ભાઈ જે કાંઈ બીમારી છે એની ઔષધિ છે જ, પણ આપણે એને ઓળખી નથી શકતા કે આ ઝાડવામાં આ આવે ને આ ઝાડવાથી આ વસ્તુ થાય, તો આપણને કાંઈ ખબર નથી ભાઈ. બાકી દવા આપણી પાસે જ છે બધી એમ. તો ભાઈ આગળના જે વૈદ હતા, અમુક જૂના માણસો હતા, એ બધાય ઓળખી શકતા કે આ વસ્તુથી આ થાય, કેમ કે જૂના માણસો છે એ હજી અમુક ભાઈ આ જ ખાય છે. આ છે કાકસિયા છે, એની બધાની ભૂકી કરી અને ખાય છે. અને કાકસિયા તો ભાઈ આપણે પણ ચાલુ કર્યા છે, તો આપણને એટલો ફાયદો છે કાકસિયાથી કે તમે ન પૂછો વાત, કેમ કે આપણે ગેસની દવા બહુ લીધી ભાઈ, મટ્યો જ નહીં. છેલ્લે આપણે એક ફાંકી બનાવી અને એ ખાધી, પછી આપણને બહુ સારું છે. અને ભાઈ કાકસિયાનું ઝાડવું પણ એવું આવે, એ પણ આપણે કંઈક તમારી હારે શેર કરશું. તો આ બધી મિક્સ ફાંકી હોય તો એકદમ ભાઈ શરીર માટે પણ સારું અને કોઈ પણ જાતની નુકસાની પણ નથી કરતું. તો જોવો ભાઈ આપણે ચોથી જગ્યાએ આવી ગયા, કેમ કે એક જગ્યાએથી ત્રણ જ મળ્યા ભાઈ, અટાણે બહુ ઓછા હોય. તો આ મોટામાં મોટું ઝાડવું છે જોવો ઇંગોરિયાનું. તો અહીંથી આપણને બે ત્રણ મળ્યા છે. તો ભાઈ આવું જાજુ રખડસ્યું તો એ આપણને આપણું ભેગું થાહે દવા માટેનું. હાલો તો ભાઈ જોવો આ કાસા છે, આ જે ઇંગોરિયા કાસા આવે એ કાસા છે જોવો. કેમ કે અટાણે બીજા આપણે પાકેલા ખેરવા જઈએ તો એની વાહે ભાઈ આ ખરી જાય છે જોવો, કેમ કે પાકેલા થોડા છે અને કાસા જાજા હોય અટાણે. તો હાલો ભાઈ આપણે આ ગાયને અટાણે ઇંગોરિયું છે, સાયલ ઉતરી ગયેલું, તો આપણે આને ખવડાવીએ. આ એકદમ મીઠું હોય તો આપણે ખવડાવીએ ગાયને. સૂહી અને કાઢી નાખીએ જો. તો ભાઈ આ ઔષધિ રહી ઢોરને પણ એકદમ એકદમ અસરકારક છે. અને ઉઠલાના ને જે આપણે પ્રોબ્લેમ હોય ભાઈ, એ જૂના માણસોનું એવું કહેવાનું છે કે એ આનાથી ઓછા રહીએ એમ. તો જોવો ભાઈ આની અટાણે સૂહી અને કાઢી નાખ્યો જોવો.
આ રીતનો કરી નાખ્યો. જે આની ઉપર મીઠાઈ હતી એ સૂહી લીધી અને પછી કાઢી નાખ્યું. તો ભાઈ, આ એકદમ બેસ્ટમાં બેસ્ટ ઢોર માટે પણ. હાલો તો ભાઈ, આપણે અટાણે લઈને આવતા રહ્યા છીએ. આ આપણે ગાને આપ્યું હતું તો ગાયે આપણને ચોખ્ખું કરીને આપી દીધું. જે આમાં રહણ હતી એ સૂહી અને આપી દીધી. હવે આપણે આની અંદરથી એક નીકળે ભાઈ, એ આપણે છોકરાઓને પાવાનું હોય. આપણે છોકરાઓને અને મોટા પણ પી શકે. તો હાલો આપણે કાઢીએ આમાંથી અટાણ, કેમ કે ભાંગવું બહુ થોડુંક ભાઈ આ કડક આવે. નીકળી એને આપણે ખવડાવવાની હોય. જો, આજે એટલી જ નીકળે ભાઈ. તો આ વસ્તુ આપણે છોકરાઓને ગમે એને ખવડાવી શકીએ. ને ભાઈ, આ રીતે પાણી હારે વાટીને વધારે ખવડાવે બધાય, આપણે જોયું ત્યાં સુધી. જો આ રીતે આમ વાટે પાણી નાખીને ભાઈ, આ રીતે ચીજ એને પાઈ દઈએ. તો આ કેવું છે એ આપણે પણ ટેસ્ટ કરીએ. તો ભાઈ, તુરું અને સેજ કડવું લાગે, પણ લાગે સારું ભાઈ સ્વાદમાં. દવા કરતાં સારું લાગે. દવા ખાવી એના કરતાં આ ખાવું સારું ભાઈ. તો આપણે જાહલને એને દઈએ, નવઘણને, કેવું લાગે છે એ. હાલે તો કેવું લાગ્યું, મજા આવી? તો ભાઈ, જાહલને તો મીઠું લાગ્યું જો, અને નવઘણ પણ ટ્રાય કરશીએ. હાલે જ નવઘણ. તો જો ભાઈ, નવઘણ કાંઈ એવું ખાતો નથી, એના હિસાબે એને તાવને એવું વધારે આવી જાય છે. તો જાહલ રુદ્ર ઈને એ જાહલની જેમ જ ખાય ભાઈ. તો એ પણ તમને બતાવે. એ તો એકદમ આનો ભોગી છે ભાઈ, કેમ કે મમ મમ કરતો હોય એટલું ખાઈ જાય. એટલું કાઢ્યું એટલું તો એક ગામાં ખાઈ જાય ભાઈ. હું તમને બતાવે ત્યાં જાય તો એ વિડીયોમાં તમારી હારે શેર કરે, એ કેવી રીતે ખાય એ જોજો. હાલો તો ભાઈ, આપણે અટાણે આવી ગયા છીએ હજાર. આપણે જે રુદ્ર છે એને આપણે ઇંગોરિયા આપવાના હતા, તો આપણે એના હાટું ઇંગોરિયા લઈને આવી ગયા છીએ. અને કેમ કે ભાઈ સાઈડમાં અટાણે ભાંગીએ છીએ, એ જોવો અહીંયા. આ છે દીપકભાઈ અને એનો દીકરો છે, તો એના હાટું જોવો અટાણે ઇંગોરિયા ભાઈ ભાંગીને અટાણે કાઢવાનું કામ ચાલુ છે. કેમ કે ભાઈ કાઢવું એ થોડુંક કઠણ છે, આપણે જોયું હતું તો ખરું ને, એટલું નીકળ્યું જોવો. અને રુદ્રભાઈ સામે ઘરમાં છે, જોવો, એ દેખી જાય તો હમણાં સીધો અહીંયા જ આવે. તો જુઓ ભાઈ, આ છે રુદ્ર અને આ છે ભાઈ ઇંગોરિયાનો એકદમ શોખીન. જોવો, તાર મમ ખાવું? કેમાં ખાવું મમ? મમ કેમાં ખાવું? તો જોવો ભાઈ, અટાણી એની હાથે લઈ અને ખાય છે.
હા, કરીએ.
તો જોવો ભાઈ, રુદ્ર અટાણે આ ખાતો હોય તો એ મોજમાં જ હોય, એને કયો એમ કરે જો આ ખાતો હોય તો એ તઈ.
રુદ્રને આ એક મહિના દીનો હતો તેદુનું આ પાવાનું ચાલુ છે. અને એને ભાઈ જેદુનો દાંત આવ્યા, બધું કાંઈ બીમારી થતો હોય તો પણ એને કોઈ દી દવા નથી લીધી, તાવ પણ નથી આવ્યો એને. અને વધારે તો આ ઇંગોરિયા જ પસંદ કરે છે. લગભગ એને આપણે કેમ ભાઈ વ્યસન કંઈક થઈ જાય એવી રીતે આને વ્યસન જ થઈ ગયું, આના વગર નીંદર પણ નથી કરતો એ જો. તો ભાઈ આ ખવડાવવાથી ઘણા બધા ફાયદા થાય અટાણે આને. તો ભાઈ અટાણે રુદ્રને દાંત પણ આવે છે તો પણ કાંઈ તકલીફ નથી થઈ એને, કેમ કે ઇંગોરિયા છે એ ભાઈ બહુ અસરકારની છે, બહુ સારામાં સારું એમ શરીર માટે. તો ભાઈ આ રુદ્ર 1.5 વર્ષનો થયો છે, હજી એને તાવ નથી આવ્યો, કંઈ ઉલટી નથી થઈ, તાવ નથી આવ્યો કે ઝાડા નથી થયા. તો એ જેદી મહિના દીનો હતો ત્યાંથી એને આ ઇંગોરિયા પાવાનું ચાલુ છે. અને અમારે આ નવઘણ છે જોવો ભાઈ, એ તો કાંઈ ખાતો નથી, એટલે એને તો દર મહિને તાવની દવા લેવાની જ હોય અમારે. અને અમારે આ ભાઈને કાંઈ તાવ આવતો જ નથી જોવો આ ખાવાથી. જો અટાણે એને ફોલવાનું કામ ચાલુ જ છે. શું ખાવું તારે? શું ખાવું? ખાઈ લે.
આમાં કાઢ્યું એમાંથી, આમાં આમાં જો આવી ગયો. કાઢ લે, કાઢ લે.
આ તમને ઈ ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવજો.